નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે તારીખ આઠ સાત બે હજાર ચોવીસના રોજ ગુજરાતના પળે તાજા અને મોટા સમાચાર જાણવા માટે અંત સુધી જોતા રહેજો. અને સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે રાજ્યમાં ધોધમાર વરસાદની આગાહી. વરસાદ અંગે હવામાન વિભાગે વિવિધ એલર્ટ જાહેર કર્યા છે. આવતીકાલથી રાજ્યમાં વરસાદનું જોર ઘટશે અને તો ઉત્તર દક્ષિણ ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો બનાસકાંઠા અને સાબરકાંઠા અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં એક સાથે બે વરસાદનું સિસ્ટમ સક્રિય છે. તો આગામી પાંચ દિવસમાં માછીમારોને દરિયા ન ખેડવા સૂચના આપવામાં આવી છે. આગળ વાત કરીએ કે ખેડૂતોને મળશે સસ્તા ખાતરની ભેટ, અમિત શાહ કરશે જાહેરાત. મોંઘવારીના મારથી ખેડૂતોને બચવા અને તેમના ખેતી ખર્ચમાં ઘટાડો કરવા કેન્દ્ર સરકારે નવી યોજના શરૂ કરવામાં આવી છે. આ સાથે ખેડૂતોને પચાસ ટકા સુધી સસ્તું ખાતર મળશે. કેન્દ્રીય મંત્રી અમિત શાહ ટૂંક સમયમાં જ આ યોજના શરૂ કરવા જઈ રહ્યા છે. સંયુક્ત રાષ્ટ્ર મહાસભાને તાજેતરમાં વર્ષ બે હજાર પચીસને આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ વર્ષ તરીકે જાહેર કર્યું છે. કેન્દ્ર સરકારને ખેડૂતોને મોટી ભેટ આપવા જઈ રહ્યા છે. આગળ વાત કરીએ કે અઢારમી લોકસભા બજેટમાં સત્રનું એલાન, આ તારીખે બજેટ થશે રજૂ. બજેટ સત્રની જાહેરાત નાણામંત્રી ત્રેવીસ જુલાઈએ બજેટ રજૂ કરશે. દેશમાં અઢારમી લોકસભા રચના બાદ હવે મોદી સરકાર તેના ત્રીજા કાર્યકાળનું પ્રથમ બજેટ રજૂ કરવા જઈ રહ્યું છે. કેન્દ્રીય બજેટ બે હજાર ચોવીસની તારીખ જાહેર કરવામાં આવી છે. નાણામંત્રી નિર્મલા સીતારામન બે હજાર ચોવીસ ત્રેવીસમી જુલાઈએ સંસદમાં બજેટ રજૂ કરશે. અઢારમી લોકસભાનું પ્રથમ સત્ર સમાપ્ત થઈ ગયું છે અને નવા ચૂંટાયેલા સાંસદોની શપથવિધિ પૂર્ણ થઈ ગઈ છે. જણાવી દઈએ કે લોકસભા અને રાજ્યસભાની સંયુક્ત બેઠક યોજાઈ હતી. તેમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સંબોધન કર્યું હતું કે તમામની નજર બજેટ સત્ર પર છે. સંસદનું રાત સત્ર બાવીસ જુલાઈ બાર ઓક્ટોબર સુધી ચાલશે. આગળ વાત કરીએ કે પીએમ કિસાન સન્માન યોજનાની રકમ વધશે. બજેટ પહેલા ખેડૂતો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. પીએમ કિસાન સન્માન નિધિની રકમ વધારીને શકાય છે. ઘણા રિપોર્ટ અનુસાર સરકાર પીએમ કિસાન સન્માન નિધિ છ હજાર રૂપિયાની વધારીને આઠ હજાર રૂપિયા કરી શકે છે. ઉલ્લેખનીય એ છે કે હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને બે હજાર રૂપિયાનો ત્રણ હપ્તા આપવામાં આવે છે. કેન્દ્ર સરકારની આ યોજનાનો લાભ અગિયાર કરોડથી વધુ ખેડૂતોને લાભ મળે છે.
આગળ મહત્વની વાત કરી કે પચાસ પાંચસો રૂપિયાની જૂની નોટો થશે બંધ. હાલમાં સોશિયલ મીડિયા પર પ્લેટફોર્મ પર પાંચસો રૂપિયાની નોટ નકલી એવો દાવો કરવામાં આવ્યો છે કે સ્ટાર માર્કવાળી પાંચસો રૂપિયાની કેટલીક નોટો બજારમાં ફરી રહી છે અને આ નોટો નકલી છે અને તમામ સ્ટાર માર્કવાળી not બનાવી છે. પરંતુ હવે આરબીઆઈ આ સ્ટાર માર્કવાળી not અંગે સ્પષ્ટતા કરવા જણાવ્યું છે કે મેસેજમાં કરવામાં આવેલા દાવો તદ્દન ખોટો છે અને આ નોટ પર કેટલીક અસલી છે એટલી જ ચલણ રહેલી બાકી પાંચસો રૂપિયાની નોટ, જેથી આવી નકલી મેસેજથી બચીને રહેવાની આરબીઆઈ દ્વારા સૂચના આપવામાં આવી છે. આગળ મહત્વની વાત કરીએ કે લાખો રાશન કાર્ડ ધારકોને થશે ફાયદો. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો હેઠળ વધુ કુટુંબોને આવરી લેનારને રેશનિંગ અનાજ આપી શકાય છે. તે માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા ફેરફાર કરવામાં આવ્યો છે. શહેરી વિસ્તાર માટે જે કુટુંબને કોઈપણ સભ્ય માસિક પંદર હજારથી વધુ ઓછી ધરાવતો હોય તેને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવે છે. ગ્રામ્ય વિસ્તારમાં માસિક પંદર હજારથી વધુ આવક ધરાવતા હોય તેવા અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગુજરાત પુરવઠા વિભાગમાં ઠરાવ જારી કર્યો છે. અત્યારે આવક મર્યાદા દસ હજારથી, પરંતુ હવે તેને વધારીને પંદર હજાર કરવામાં આવી છે. વધુ મહત્વની વાત કરીએ કે સરકારે લાગુ કર્યો નવો નિયમ. છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતમાં ભારે વરસાદને કારણે અકસ્માત અને અકસ્માતનું મોત પ્રમાણ ખૂબ જ વધ્યું છે. ત્યારે સરકાર દ્વારા આ મુદ્દાને ગંભીરતાને લઈને નવા નિયમો લાગુ કરી દેવામાં આવ્યા છે. નવા નિયમોને કડક બનાવવામાં આવે છે. બે લગામ બનેલા ભારે વાહનોની રફતાર પર રોક લગાવવામાં આવ્યો છે. અકસ્માતોને અટકાવવા માટે સરકાર દ્વારા આ પગલું ભરવામાં આવ્યું છે. નવા નિયમ અનુસાર આજથી સમગ્ર ગુજરાતમાં રાજ્યમાં ભારે વરસાદ વાહનોને અવરજવર માટે નિયમ બદલાઈ જશે. રાજ્યભરમાં ભારે વાહનો માટે આજથી ઓટોમેટિક સિસ્ટમ ફરજિયાત રહેશે. આગળ મહત્વની વાત કરીએ કે મોંઘા રિચાર્જ પર ખુશ ખબર. ખાનગી કંપનીઓ દ્વારા રિચાર્જ પ્લાનની કિંમતોમાં વધારો કર્યો છે. બીએસએનએલે તરત જ સસ્તો અને સસ્તો પ્લાન રજૂ કર્યો છે. કંપનીએ વધુ એક સારા સમાચાર આપ્યા છે. સરકારી ટેલિકોમ એજન્સી બીએસએનએલે જાહેરાત કરી છે કે કંપનીએ દેશના વિવિધ ભાગોમાં દસ હજાર ફોરજી ટાવર લગાવ્યા છે. બીએસએનએલની આ જાહેરાતથી એવી શક્યતા વધી ગઈ છે કે કંપનીની ટૂંક જ સમયમાં ફોરજી સેવા શરૂ કરી શકે છે. આગળ વાત કરીએ કે દૂધ, શાકભાજી અને અનાજના મોંઘવારીની ઝપેટમાં. તમામ પ્રયાસો છતાં ખાનગી પદાર્થોની છૂટક ભાવ વધી રહ્યા છે. શાકભાજી, દૂધ, અનાજના ભાવમાં આસમાને ગયા છે અને દુકાળ, અતિવૃષ્ટિ અને ઓછા વરસાદને કારણે ઉત્પાદનમાં પણ ઘટાડો થયો છે.
વર્ષમાં નવેમ્બરથી સ્થાનિક વાર્ષિક ફુગાવો આઠ ટકા રહ્યો છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું નબળું પડવાને કારણે વરસાદમાં ઘટાડો થયો છે. જો તે સક્રિય રીતે આગળ વધે તો જુલાઈનો વરસાદ પડે તો ઓગસ્ટ સુધી શાકભાજીના ભાવ ઘટી શકે છે. વધુ સારા સમાચારની વાત કરીએ કે ખેડૂતો માટે ખૂબ કામની જાહેરાત છે. ખેડૂતોને સરકારની દરેક યોજનાનો લાભ પહોંચાડવા માટે જો તમે કિસાન કાર્ડ બનાવી આવી રહ્યું છે તો તેના માટે ગામે ગામ કેમ્પ લગાવવામાં આવશે, જેથી ખેડૂતો સામે કિસાન કાર્ડ માટે પોતાની નોંધણી કરાવવામાં કોઈ મુશ્કેલી ઊભી ન થાય. જો આ યોજનાની શરૂઆત ઉત્તર પ્રદેશ કરવામાં આવશે, તે કરીને સમગ્ર દેશના સૌથી પહેલાં આ યોજનાનો લાભ ત્યાંના ખેડૂતોને મળશે. જણાવી દઈએ કે આ કાર્ડ માટે નોંધણી કરવા માટે પહેલી જુલાઈએ નોંધણી કરી પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવશે. જેથી આ અધિકારીઓને કાર્ડ માટે ખેડૂતોની નોંધણી કરાવશે. તેઓ ખેડૂતોને તેમના પિતાનું નામ, ખાતા number, Aadhaar card, mobile number વગેરેની વિગતો માગશે. તેમ છેલ્લા બે સિઝનમાં વાવવામાં આવેલા પાકોની માહિતી પણ મેળવવામાં આવશે. આગળ મહત્વની વાત કરીએ કે ચાલીસ લાખ ખેડૂતોની લોન માફ. તેલંગાણાની કોંગ્રેસ સરકાર ખેડૂતો માટે મોટા નિર્ણય લીધા છે. આગામી પંદર ઓક્ટોબરથી સમયમાં પહેલા ખેડૂતોનું દેવું માફ કરવામાં આવી રહ્યું છે. એકત્રીસ હજાર કરોડ રૂપિયાનું કૃષિ લોન માફ કરવા માટે નિર્ણય મંત્રીમંડળ દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે. જે બાદ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ પર પોસ્ટ કરી કહ્યું હતું કે જે કહ્યું એ કરી બતાવ્યું. આ જ અમારો નિયમ છે અને ઓગણપચાસ લાખથી વધુ ખેડૂતોનું દેવું માફ કરવામાં આવ્યું છે. આગળ મહત્વની વાત કરીએ કે પીએમ આવાસ યોજના હેઠળ સરકાર બનાવી છે ત્રણ કરોડના ઘર. પીએમ નરેન્દ્ર મોદીના ત્રીજો કાર્યકાળ શરૂ થઈ ગયો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આવાસ પર સોમવારે દસ જૂનના રોજ નવી કેબિનેટ બેઠક થઈ હતી. બેઠકમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ત્રણ કરોડ વધારાના આવાસ બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. હેઠળ અંતર્ગત દસ વર્ષમાં માત્ર ગરીબ પરિવારોના માટે કુલ ચાર પોઈન્ટ એકવીસ કરોડ ઘર બનાવવામાં આવ્યા છે. હજુ સુધી તમારું પણ પાકું મકાન નથી બન્યું તો તમે પીએમ આવાસ યોજનાનો લાભ ઉઠાવી શકો છો. આવી જ જાણીએ આપણા યોજના માટે પાત્રમાં શું કેવી અરજી કરી શકો છો. જાણકારી અનુસાર પ્રધાનમંત્રી આવાસ યોજના, જે પીએમમાં રૂપમાં પણ જાણીતું છે, એ ક્રેડિટ લિંક સબસિડી યોજનાના રૂપમાં કાર્ય કરે. દેશમાં બધા જ લોકો પાસે પાકા મકાન હોય છે, તેના માટે કેન્દ્ર સરકાર દ્વારા આ યોજના ચલાવવામાં આવી રહી છે. આ સ્કીમમાં સરકાર લાભાર્થીને પાકા મકાન આપે છે અથવા પાકા મકાન બનાવવાને અને નાણાકીય રૂપે મદદ કરે છે.
વધુ મહત્વની વાત કરીએ કે ગુજરાતમાં સીએનજી ગેસમાં ભાવમાં કરાયો છે વધારો. ગુજરાતમાં પેટ્રોલ, ડીઝલ, શાકભાજી, ખાદ્ય તેલ સાથે અનેક જીવન જરૂરિયાતની વસ્તુઓનો ભાવ વધી રહ્યો છે, ત્યારે આ વચ્ચે સીએનજીના ભાવમાં વધારો થયો છે. કંપનીએ સીધી જ એક એક રૂપિયાનો ભાવ વધારો કર્યો છે, તેના લીધે સીએનજી વાહનમાં ચાલકો પર મોટો બીજો પડશે. પહેલા સીએનજી પ્રતિ કિલો ભાવના ચુમ્મોતેર પચીસ છવ્વીસ પૈસા હતો, જે વધીને પંચોતેર રૂપિયાને છવ્વીસ રૂપિયા પ્રતિ કિલો થયા છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે લેપટોપ સહાય યોજના બે હજાર ચોવીસ એ ખાસ જાણી લો. લેપટોપ સહાય યોજના બે હજાર ચોવીસ હેઠળ યોગ્ય વિદ્યાર્થીઓને ચાલીસ હજારની નાણાકીય સહાય મળે છે અને તેમની શૈક્ષણિક જરૂરિયાતોને અનુ અનુરૂપ લેપટોપ ખરીદવાની સુવિધા આપે છે. આ યોજનાનો લાભ લેવા માટે વિદ્યાર્થીઓને ચોક્કસ માપદંડો પૂર્ણ કરવા આવશ્યક છે. તેઓ અઢારથી ત્રીસ વર્ષની વચ્ચે ગુજરાતના કાયમી રહેવાસી હોવા જોઈએ અને માન્ય સંસ્થામાંથી ઓછામાં ઓછો ધોરણ બાર સુધીની શૈક્ષણિક લાયકાત ધરાવતો હોવો જોઈએ. અરજદારોને આધાર કાર્ડ, ઓળખ ઓળખનો પુરાવો, રહેઠાણનો પુરાવો, પાન કાર્ડ, મતદાન આઈડી, જાતિ પ્રમાણપત્ર, ઉંમરનો પુરાવો, આવકનું પ્રમાણપત્ર, બેંક ખાતાની વિગતો, પાસપોર્ટ સાઇઝના ફોટા, અન્ય મોબાઈલ નંબર સહિત દસ્તાવેજો તૈયાર રાખજો. આગળ મહત્વની વાત કરીએ કે સોના ચાંદીના ભાવમાં બમ્પર તેજી. સોના અને ચાંદીના ભાવમાં આજે જોરદાર ઉછાળો જોવા મળી રહ્યો છે. આજે ચોવીસ કેરેટનું સોનું સાતસો ને દસ રૂપિયા મોંઘું થઈ રહ્યું છે, તોતેર હજાર આઠસો પ્રતિ દસ ગ્રામ પહોંચી ગયું છે. જ્યારે બાવીસ કેરેટનું સોનું સડસઠ હજાર છસો પચાસ અને અઢાર કેરેટનું સોનું પંચાવન હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પહોંચી ગયું છે. ચાંદીના ભાવ એક હજાર છસો રૂપિયા મોંઘી થઈ છે, ચુમ્મોતેર હજાર આઠસો રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગઈ છે. આગળ મહત્વની વાત કરીએ કે આજના સૌથી મોટા ખેડૂતો માટે સમાચાર. રાજકોટના માર્કેટ યાર્ડમાં કપાસની ચાર હજાર ક્વિન્ટલ આવક થઈ છે. કપાસના ભાવ ખેડૂતોને ચૌદ ચૌદસો પચાસથી સોળસો ઓગણત્રીસ રૂપિયા મળ્યા હતા. ખેડૂતોને કપાસના સારા ભાવ મળતા ખેડૂતોને ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળી પાંચ હજાર ક્વિન્ટલથી વધુની આવક થઈ હતી. યાર્ડમાં આજે જાડી મગફળીની ત્રણ હજાર અને ઝીણી મગફળીની પચીસ રૂપિયા ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીનો ભાવ ખેડૂતોને સોળસો ને એક એક હજાર સાઠથી એક તેરસો ને બત્રીસ રૂપિયા અને ઝીણી મગફળીનો ભાવ ખેડૂતોને એક હજાર ત્રીસથી બારસો ત્રીસ રૂપિયા મળ્યો હતો.
છેલ્લે મહત્વની વાત કરી કે હવે પર્સનલ લોન નહીં થઈ મોંઘી. પર્સનલ લોન મોંઘી થઈ ગઈ છે. રિઝર્વ બેન્કે લગભગ દોઢ વર્ષમાં રેપો રેટમાં કોઈ ફેરફાર કર્યો જ નથી, છતાં લોન મોંઘી થઈ છે. દેશમાં વિવિધ પ્રકારની લોન પર વ્યાજ દર પહેલાથી જ ઊંચા છે. ઘણી બેંકોએ લોન પર્સનલ લોન પર એક પછી એક વ્યાજ વધાર્યું છે. ખાનગી ક્ષેત્રની મોટી બેંકોએ તાજેતરમાં પર્સનલ લોનની ત્રીસથી પચાસ બેઝિસ પોઈન્ટ મોંઘી કરી છે. એટલે કે ચાર ચાર સૌથી મોટી ખાનગી બેંકોની પર્સનલ લોન હવે ઝીરો પોઈન્ટ ત્રીસ ટકાથી ઝીરો પોઈન્ટ પચાસ ટકા મોંઘી થઈ ગઈ છે.
Yeah.